આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે Navsari ના વાસી બોરસી ખાતે લખપતિ દીદી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહેશે. આગામી તારીખ આઠમી માર્ચના રોજ Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના વાસી બોરસી ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે લખપતિ વિવિધ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમમાં એક લાખથી વધુ મહિલાઓ ભાગ લેનાર છે, ત્યારે પ્રધાનમંત્રી મોદી લખપતિ દીદીઓ સાથે સીધો સંવાદ કરશે. કાર્યક્રમના સ્થળે તેત્રીસ જિલ્લાના સખી મંડળોના ઉત્પાદનોનું પ્રદર્શન પણ કરવામાં આવશે. આ કાર્યક્રમ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહિલાઓ માટે પરિવહન સુવિધા સહિતની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં પાર્કિંગ, આરોગ્ય સેવાઓ, વોશરૂમ, ભોજન અને પીવાના પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જ્યારે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કોઈ પણ તકલીફ ન પડે તે માટે નોડલ અધ્યાપકોની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે ટ્રાફિક જામના કિસ્સામાં પોલીસ અને વહીવટી તંત્ર પરીક્ષાર્થીઓની મદદ કરશે.
આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના સેલિબ્રેશનમાં માનનીય વડાપ્રધાનશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રી અને જળશક્તિ મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને Navsari ના વાસી બોરસી ખાતે લખપતિ દીદી સન્માન કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં Navsari, વલસાડ અને ડાંગના જુદા જુદા લખપતિ બહેનો તેમજ લખપતિ બનવા માંગતા હોય એવા સખી મંડળના બહેનો સામેલ થશે. આ કાર્યક્રમમાં તેત્રીસ જિલ્લાના સખી મંડળો દ્વારા ઉત્પાદના તેત્રીસ જેવા સ્ટોલ રાખવામાં આવશે. એના સાથે જ કેચ the rain campaign અંતર્ગત એક જલસંચયનો પણ સ્ટોલ રાખવામાં આવશે. માનનીય વડાપ્રધાનશ્રી આ સખી મંડળોના બહેનોમાંથી સિલેક્ટેડ સખી મંડળોના બહેનો સાથે ચર્ચા વિચારણા કરશે. તેમજ ઓપન જીપમાંથી આ સ્ટોલ્સ પાસેથી ગુજરીને મંડપમાંથી ડોમ રોડ શો જેવો રોડ શો કરીને જનમેદનીને સાહેબ સંવાદ કરશે. આ બહેનો માટે જે આવે છે ત્રણે ત્રણ જિલ્લામાંથી, એમના માટે ખાવા પીવાની વ્યવસ્થા, આવવા જવાની વ્યવસ્થા, પાણી, એના સાથે જ સ્થળ પર ટોયલેટ્સ, મેડિકલ ફેસિલિટી, આ બધી તૈયારીઓ કરવામાં આવેલી છે. આ બધી બહેનો જુદા જુદા કાર્યક્ષેત્રે કામ કરે છે, એમનામાંથી જ સિલેક્ટ થયેલી બહેનો વડાપ્રધાનશ્રી સાથે રૂબરૂમાં સંવાદ પણ કરી શકશે.
આગામી આઠ માર્ચની રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના રોજ Navsari ના વાસી બોરસી ખાતે માનનીય વડાપ્રધાનશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય જલશક્તિ મંત્રીશ્રીની અધ્યક્ષતાની અંદર એક લખપતિ દીદીનું કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત એક લાખ એક હજાર લોકોની જનમેદના એક્સપેક્ટેડ છે, તે અનુસંધાને પોલીસ દ્વારા ચુસ્તપણેનું બંદોબસ્તનું પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે. આ થ્રી લેયરની અંદર ડિપ્લોય થયેલા સિક્યોરિટી પ્લાનની આખી તૈયારી થઈ ગઈ છે. ત્રણ હજારથી વધારે પોલીસ અને એક હજારથી વધારે હોમગાર્ડ મળાવીને ટોટલ ચાર હજારથી વધારે સિક્યોરિટી પર્સનલની દેખરેખની અંદર આ થ્રી લેયરનું સિક્યોરિટી પ્લાન યોજવામાં આવશે. એની સિવાય આખા રૂટ ઉપર પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યું છે, જેના અનુસંધાને કોઈપણ પ્રજાને મંડપની અંદર પહોંચતા કે બીજા પ્રજાને પોતપોતાના ડેલીના એક્ટિવિટીઝ કરવામાં તકલીફ ના પડે તેવી બાબતની વ્યવસ્થા રાખવામાં આવી છે. ડ્રોન દ્વારા ટ્રાફિકના મુવમેન્ટ ઉપર પણ નજર રાખવામાં આવશે અને કોઈપણ સંજોગો દ્વારા આ આખું સિક્યોરિટી પ્લાન જો છે તેની પ્લાનિંગ થઈ ગઈ છે અને એના એમાં આગળની કાર્યવાહી કરવામાં. અત્યાર સુધીના પ્લાનિંગ અનુસંધાને ચૌદ જેટલા એસપી રેન્કના અધિકારીઓ, એકત્રીસ જેટલા ડીવાયએસપી રેન્કના અધિકારીઓ અને ત્રણ હજારથી વધારે પોલીસ અને હજારથી વધારે હોમગાર્ડ ને લઈને આ આખું થ્રી લેયર સિક્યોરિટી પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે.
Bureau report, N T C News, Navsari.